Friends, welcome to Meaning in Gujarati channel. Toodles. Toodles A internet slang word છે. Toodles વિદાય વ્યક્ત કરવા માટે વપરાય છે. તેનો અર્થ આવજો એટલે કે ગુડ બાય થાય છે. Toodles શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. When's the final match? Tomorrow. Well, good luck. Toodles. અર્થાત ફાઇનલ મેચ ક્યારે છે? આવતીકાલે. ઠીક છે, ગુડ લક, Toodles. એક બીજું ઉદાહરણ જોઈએ. I have got to log out. Mom is calling me. Okay, see you later. Toodles. એટલે કે મારે લોગ આઉટ કરવું પડશે, મમ્મી મને બોલાવે છે. ઠીક છે, તને પછી મળીશ. Toodles. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.